वाह क्या सीन है।
એટલે કાકા ચમ મજા છો?
હે એટલે બટે ઉજાગરા નથી બે દાડાના, ડોશી મરી જતા ભીખાબાની ભજન બે દાડા કંટાળો.
ચમ મજા છો? છે ને એવું એમ?
ઓવે
ઓ મેં ચમ મજા કઈ થઈ ગયું ચમ?
ના ના એમ તો કાંઈ થાય હજુ તો ગમે એને ઠીઠાવું એવો છો તો પછી શું કે તમામ માફે ભરાતો ભરાતો આવ્યો.
સાચી વાત. ખાલી આમ તો મેં કીધું કઈ થઈ ગયું ચમ કુમાર કાકાને.
ના ના શું કે લે લે પાણી લેતા, લે પાણી લે પાણી લે.
લાવ.
મારું નોખું માટલું હોય ભરેલું પડ્યું હોય છે, કોણે લઈ લીધું? તાર માન થઈ જઈ લ્યા. હે ચાજી તારી માં
હા, મને ક્યાં ખબર છે?
એ પણ લંગડી ઘરી બેસતી નથી. શું કે હું તું ઘડીક પાછો તો
ક્યાં હુઈ દો? આપડે ઓલું ડોબું ઊભું ના થતું ચમ?
ચમ હેડ ને જોઈ લઉં.
શી કર શું થયું?
ચીવ ઓલ્યો નાનો કે ઓવે મારે આવ્યું તું તાર માને બરાબર હેડ જોઈ લઉં.
હઈ નાનું રી હવે હઈ રી.
મારું
અલે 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 આ કાકા જોઈને હેડો ને.
એટલે ઉતરે એવું તને કીધું ખરા બે પગથિયા બનાવવા તો
એ તો હવે બનાવી નાખશે હવે.
ક્યાં ઉભું છે?
હા રીધું
હારું એમ ને
હવે
ગાર હોય પણ હે એના સિલાઈ બે ફેરા કેવું તું ને વિન્યાને લાસી જાય.
ગારો તો અમે રેવાનો કીધું હે, પણ ચાર આવે હવે શિખર.
તો હવે ડોક્ટર ને ફોન કર ઉપર પેલું મને જોવા દે કઈ વાજુ હાજુ ફોકાર્યું નહીં ને જાય.
તો આપણે શિખર જોવો તમે,
એ પૂરી પૂરી ના ડોક્ટર ને ફોન કરે એમ તો હશે ઊભી છે.
મારા કન ક્યાં નંબર છે ડોક્ટર નો તો.
તો હેડ હું ગામમાં જતા હું અને ડોક્ટર હે ઉલ્યો ઓખો મારા ભાઈબંધ છે જોનો ડોક્ટર
હા, ઓલે ઓલે ડોબા ડોક્ટર ઓખા બારે આવી ઈ રહ્યા.
આઈ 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 ઓખલો હોય
હા તો તમે જાતા હો અને ફોન બંધ કરાવતા હો અને બોલાવતા હો.
ડૂબો ના કેવો હવે તો રીસ ચડે બહુ.
એવું છે એમ?
અને તારા કન નંબર નથી
નથી મારા કને બળ્યો નંબર.
અને ડમરો થઈ ગયો.
ગામનો હશે જ ગામમાં.
ઓહો હારું હેડ હું ગામમાં જતા હું.
હાર તો જાતા હતા, હું ઘરે બેઠો.
એ હારું હેડ કાંટા વસમાંથી લેતા નથી કોઈ. ક્યાં જો ડમરો ડમરો દેખાતો ઉલ્યો બેઠો ને મારો ઓછો વાતનો વળો. એ ડમરા લે ડામા, શું કરે રહી?
હા બા.
એ તો રખડેલો એના વાદે
હા બા બેઠા હતા.
ચા ગામમાં જન તો રખડે ને ગમડે આલુ કા તો ગમડે
ઓ બા રખડાય તો નહીં પણ બેઠા હતા.
બેઠા હતા. આ બેહવાનું જ નહીં ગામમાં. અને તારે તારા કનું લે ડોબા ડોટ નો નંબર હે?
ઓખાબાનો હોવે છે છે
આયો ઓખાબા નો ઓળખી ગયો. ઓખાબા નંબર ફોન કરજે હાલ. ઓલ્યો આપણે જોટું નથી નાનું, ઈ વખા પાડેલું હે, એ ફોન કરીને હાલ.
હોવે ફોન કરું રડો.
ફોન કર. આમાં એક બાજુ એક બાજુ સાધન આધન વશમાં આવશે તો.
હા ઓખોબા ડોટ કર બોલ્યા.
એ હા, ઓખો ડોક્ટર બોલ્યા.
એ હતું એમ તો રાધુબાએ ફોન કરાયો તો ભારો રાધુબાને ફોન આલો.
એ હાલો હાલો.
એ હલો,
એ બોલો બોલો રાધુબા બોલો.
એ રામ રામ.
એ રામ રામ.
ક્યાં હતા વિઝિટમાં?
વિઝિટમાં તો રાધુબા ચાય જાતો નથી અત્યારે કોને, કેમ કે આંખે મારું બેટું થોડું ઓછું ભળાય છે અને રાતનો રાતો આવી જાય છે, એટલે રાતનો તો લોસા થાય છે કોણ, એટલે જાતો નથી હમણાંથી મહિનાથી.
હા ઓવે, પણ રાધુભાઈએ કીધું એ તો આવીશ તું નહીં.
હવે તમારે લીધો તો બા આવવું પડશે, શું કરો તાર રાધુબા?
હા તો આઈને જોટું એટલે વખા પાડેલું બે દાડાથી આજ તો.
હાથી આવી તો કશું વાંધો નહીં, તમે તાર તમારા લીધે તો મારે ગમે તો આવવું પડે ને.
હા તો આવી જાય, આવી જાય, ગાડી લેવો સીધો એડો એડો મારા ઘરે આવજે.
એટલે એક જણા ઠેલો બેલો લેવા મેલજો આમ.
સારું એડો તો છોકરા બે છે ઘરે અમે.
હા તો કશું વાંધો નહીં, હેડો એક ગાધા લેવા મેલજો.
એ હારું લેવા મેલું, એડો આવી દો.
એ હા ભલે ભલે.
એ હારું લે ફોન કાય પણ એડ કરી.
હેડો બા પકડો કે હેડી એક છો?
ના ના એમ તો છે હજી તેમ તેમ છું, પણ આ એક મને તમે થકવો છો ગામમાં હા કરવા આબા પડે એ ખોટું પડે છે. ફોન કરી હાલ ઓખાબા ને. ઓખાબા કને હવે થાચા ન તો પેલી વિકી લઈને આવતા જો નહીં, આટલી ઘડા પહોંચાવો.
ઓવે
બટ એ તપેરું લાઈટ નહીં.
લાઈટ બા હતી હમણાં જ જતી રહી.
એ બરાબર.
લો બા.
એ હલો,
એ બોલો બોલો, કોણ બોલ્યા?
એ રાધુબા બોલું હો ને હું શું કહું આપણે હવે
હા બોલો બોલો.
કોઈ છોકરો હોય કે નથી, અને તારા કને છોકરો કોઈ હોય ને તો સો કુટર લઈને આવે ને તેલ ભરાઈ દઈશ વરું.
હા હા છોકરો છે પણ તેલ નખાવું નખાવું પડશે થોડુંક બા.
હા તેલ ના તો તમ તારે હાલ દઈશ, ચા ના હે.
હા એટલે છોકરો બેઠો તો હું લઈને આવું હો.
એ હારું લઈને આવો એડો સો કુટર લઈને આવે ફટોફટ, એટલે ઉતાવળ થાય.
એ હા સ્કૂટર લઈને આવું.
એ હારું હેડ લે આવેરો કુટર લઈને.
એ હા.
ગગા, તારે એક વિઝિટ આવી છે.
હા. હાથી જાય.
અરે આપણે રાધુબા રહ્યા ને અહીંયાની, તને પેટ્રોલ છે ને રેડાઈ દેશે મોય, બરાબર?
હોવે. હાથી વાંધો નહીં, જાય હેડો થી.
એટલે તું આપણે થેલીઓ ગઈ અને ઓલે આપણા ખૂટર વળગાડી, બરાબર?
હા હા તે હેડો. એ હારું હેડો.
એ હેડો.
મારે એ મારે પેટ્રોલ આવી જાય ને તો
હા હા, જડી જશે બુડા, તને પેટ્રોલની ચિંતા ના કરશે, બીજું આપણે કટો કરતા આવશે,
પણ હું તમને મેલીને આવતો રહીશ હો.
કોઈને કહેવાનું નહીં.
હા પણ હું તમને મેલીને આવતો રહીશ.
હા હા, રેડી.
એ હારું હેડો.
હા, એ આપણે આ વળગાડી પરું બધું હો,
વળ કરી દીધું. એ હારું
અહીંયા વળગાડ પડી ના જાય, એટલે કિંમતી છે.
ઉભા રહેજો હો.
હા, ચાલુ કર બટી, ચાલુ કર.
એટલે મારું બેટું સારું થશે કે નહીં? આમ તો હમણે
પેટ્રોલ તો આમ રેડાયું તું ને
નવું છોડ આવ્યું છે.
એમ તો ચમ આમ થાય?
ઓય હમણે આલા એક લાખ.
અરે બટી, આર્યો જાપો, આર્યો આર્યો આર્યો, ઓય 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 ઓય, રાશ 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 રાશ.
હાલો હા તો જાવડીને ઉતરજો હો.
આ હા બટી બટી, તાર હવે એક કામ કર ને, આ મારો બેટો આ પોટલા ચમ વસે કરે છે?
હા તો હું ઈ તમારે મેલાઈ ગયું.
હવે આપણે આપણો સામાન જો ને ઈ ઓલી બાજુ લઈ લો. હેડો, એ હેડો.
હા લઈ લો હેડો.
મારો બેટો મોબાઈલ એક ચાર રાખો. રાઘુબા દેખાતા કેમ નથી?
હા રાખું.
હે હા, બસ આ મેલા ભેંસ તો હારી લાગે હો, હારી જ છે.
હારું તાર હારું તાર હું હવે જઉં હો.
એ હા, એ રાઘુબા, એ ચી ભેંસ છે?
એ ઉભો રે, આવડો છે.
એ હમણાં આવો, હમણાં આવો, હમણાં આવો.
અલ્યા ઓખા,
આવો આવો રાધુબા આવો. હારું, રામ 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 રામ.
એ રામ રામ. આ ડમો આવડો છે તાજ
સારું હે ને બા?
હવે બટી હારું, આ કેમ બાલ બકરો જેવો રાખે છે બટી?
ઓય બા,
બાલ તો એવા રાખે, માનતો નથી સાહેબ.
ફેશન છે બા હમણે.
અને હવે આને જોવો તમે,
હા, હું હું તપાસ કરું.
સાર નથી ખાધી. આ સાર બગાડીને પડી, જુઓ સાર, જુઓ તમે, આ બગાડેલ પડી
એટલે આ મારો બેટો અંજી છે ને. હા, હવે તો ચેક કરવું પડશે આને તાવ છે શું છે, બરાબર?
બે દાડાથી. પાણી બાણી કરાવવું છે ગરમ? આ ધોવા ડોલ ભરીને.
ના ના, સાલ છે તો પછી વાત.
ના ના, કરાવી દઉં એક ડોલ ભરીને.
ના ના, ભેંસ પંચમાં આવી છે કહદી.
ક્યાં જા રે, એક ડોલ ભરીને પાણી લેતા બટી જા.
આને તો ઓનો તાવ છે.
ના હોય કોણ હતો હવે એમ
હા, ઓવે બે કંજીશન આલવા પડશે ને એક બાટલો ચડાવવો પડશે.
કોઈ દી ટાઢો નહીં હે, નોનો જ આવ્યો.
હા તો ઓનો આવી ગયો.
બરાબર, તો થી ચડાવો ને તમ તાર જે કરવું કરો.
હમ હા બરાબર, અંજીશન આલ દો બટે, અંદરની અંજીશન ની શીશીયું ખાઈ.
અરજી બટી ડામા.
ઓય એક અંજીશન ભરવું પડશે. એટલે ચા પડી જાય છે મોઘા ભાવની દવા.
હા હા, આમ તો હોદી લાગે મારી બેટી કેમ આમ કરે?
દાને બટી પકડાય ને શું ઉભો છે પકડાય?
હા જતાલી.
પકડાવ બા.
હવે આપણે ઓલી નાની બોટલ હતી ને એ લાવો, ધોળા કલરની છે, આવડી નાની છે મય.
ત્યાં પણ
ઓલી આપણે નાની બોટલ લાવો.
અરે બા.
હા ઈરી બટી, લે હું દવા ભરેલું પણ પાછી મિલ ભર્યું, પાછી મિલ.
દાદી દાદી કને દાદી મારે નહીં.
આવી છે મારી બેટી રાખો બાને. હા રેડી. હવે બટી એમાં એક બાટલો પડ્યો છે, બાટલો ચડાવવો પડશે.
હા બા. બાટલો સદાવો.
હવે બાટલો ચડાવવો પડશે ને તાવ ના ઉતરે, ઓનો તાવ છે આ તો.
હા બા.
હા એ રહ્યો. હવે અહીં બટી પકડીને ઊભું રહેવું પડશે તારે.
હારું બા.
આમ રાખજો. હા હા બરાબર છે. લે આ કાનમાં હોય લાખવી પડે ને બટી શું આ તાવ ઉતરે નહીં. હો
લે બટી મને જોવા દીધી.
એ રાઘુબા, આ ડોબું તો જાફણું લાગે, સો સાત મહિના જેવું લાગે મને તો.
ત્યાંથી સાંભળું હોય.
એટલે જાફણું લાગે છે, કેવું શું પેટ તો જો ફોટું.
ઈ તો ડોશીએ પાપડી ઘણી મિલી છે, સાંભળ્યું નથી.
એટલે ના હોય બધું જાફણું લાગે છે મને તો.
હરખે જુઓ તમે.
આ મારો બધો શીખર આંખોના કારણે એમ થાય છે શું કઈ ખબર નથી પડતી, પણ લાગે
ના ના ડોશીએ પાપડી ઘણી મેલી, કોઈ પૂછ્યું રહેશું નહીં.
એમ તો તો ડોશી એવું હશે ને માતા
ઓવે ડોશી તો હુકી જશે લાયામાં અમારી.
એમ. બરાબર. અરે રઘુબા હાડો ઓલી બાજુ પાણી બાણી પાવો.
હા
બરાબર, પાણી બાણી પાવો છોકરા કર મગા.
પણ પાણી પાસે સા મિલાવું છું, માર્ગ માર્ગ પતાય ને.
હા આ પણ પટી ગયું છે આનું, બરાબર. હવે આનું તો પટી ગયું, તો ઓલું શું છે મારું બેટું?
ઈ તો ભેંસ છે, વિયલ છે,
હમ એટલે મને તો હારું હાથીના બચ્ચા જેવું લાગે એવું.
ઈ તો પૂરી ભેંસ છે.
એમ
તાજ તાજ ના કરો, દોઢ કરોડની નજર ખોટી આવે.
ના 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 અડ્યા શું ફોડો, આ તો મને તો એવું લાગે બે દાડાનું ઓલું આવલ ઊભું છે, હામું આવલ.
ના ના એવું ના હોય.
ના ના
આ મેલાવું હેડ હવે. અને
એ હેડો તો પાવો પાવો તો તમારો જય થાય.
હા હા હેડો.
હા હેડો.
અલે ઓલે બાટલો ને એટલે લોહી પાછું આવેલું શું?
અલ્યા બાટલામાં લોહી, અલ્યા મારું હારું આ ઝેફરાળું બોલતું નથી કે પાછું લોહી આવેલું બા બાટલો કાઢો.
એટલે
અલ્યા
બા હું તો ફોન
બે જેવા હે પણ મેલું હમણે.
બાટલો એ ભરે હોય કાઢવા દે, મારો દિયોર કહેતોય નથી કે લોહી મોય આવેલું છે. અલ્યા ભોંડા શું આમ કરે છે? આ ઝેફરાળું મારો બેટો છોકરું છે શું છે?
હેડો હવે સા પીતા તો સા પીતા તો ને તારે જે આલવું હોય સમજીને લઈ લે.
ના ના અરે જી હાલવું હોય ભોંડું હાલી દો, આપણે ઘરના માણસને ભોંડું એવું હોય, જી હાલવું હોય હાલી દેવાનું હોય.
એવું કઈ નહીં હોતું કોઈ દાડો.
આમાં શું છે? આમાં આપણે છે ને આપણે બે ભાઈબંધ કહેવાય, આમાં કશું ના હોય.
હમ
જી હાલવું હોય પાંચ બીડી ના દે.
હા તો બોલીને તો હવે ત્યાંથી ડમરા એક લોટો ભરીને આ તોરાઈ દેવા હેડ અને એ સાહેબ આવી દે.
અલ્યા એ શું ભોંડું આવે, શું રાખો છો?
અલા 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 લે
અલ્યા ઢેસણ સોલાય આપણો હશે તો વડા પણ પગે ટોટા કરશે. શું ભોડું આમ કરો છો?
પણ આથી ના સડો.
અલ્યા પણ મને ચો કઈ ભણાય છે, મને તો બધું રાતના દાડો એક જેવું લાગે છે.
આ તોરા ડામરા, આ તોરાઈ અને લાય આ તોરા.
મારે બેટે ઢેસણ ને બેસણ મારા તો રાતણ સોળ કરી લે છે. હશે તો બાડા હતા ને પગે ટોટા કર્યા.
બા જોઈને તમે હેડતા નહીં ને.
એટલે પણ બટી આવું લપટણું ના રખાય ના. હશે તો આંધળો હતો ને પગે ટોટા કર્યા ત્યાં તો. અરે હેડવાની હાલત નથી મારા દિયોરે કેવું કર્યું છે.
હારું, હવે આવતો રહો, હવે આવતો રહો, આવતો રહો, આવતો રહો. અને સાલાય સા તૈયાર થઈ જાય તારે કીધું છે લંગડી તાર માને અને હવે પાઈ દેવાનો. એ તો હેઠ લે રકીબી.
મારા બેટા ગુડા દુખે હો દાદુબા.
બુઢા ને મારે તો કેડું હવે હાવ જાતી રહી છે.
એમ
હા, આશે તો તોય ભાડું થોડુંક કેડું તો હાવ જાતી રહી છે.
હા હા, પણ તમે તો થોડું થોડાક આમ મજબૂત લાગો છો. હજી તમારી ઉંમર છે ને આમ થોડીક માપે કહેવાય. હું તો હવે એમ વિચારે.
બે અટક તો આવી ગયા હોવે. અને આ તો આડું આવે, હારા કામ કરેલ છે ને તો
હા, તમે તો જબર ઘોડા ખેલ્યા છો બા.
એ હવે કઈ કેવું નથી. મિલ લે
એ વાત સાચી ને, પોલ ખુલી જાય પાછો.
લો બા સા.
ઓય લાવો બેટા લાવો.
એ દોઢ કરીને પેલો
છોકરો હારો પણ મારો બેટો આ જાફરા જેવા બાલ રાખે નથી હારો લાગતો.
છોકરાને તો જતરીને બહુ હે
બસ બસ બટી ભાઈ એમ
લો બા.
જાતરીને બહુ છોકરાને તો તે
એટલે આ રાતી જ રે ને આ બકરા જેવા બાલ રાખે કોણ રે આને?
તે પછી વેવાઈએ કીધું આજે નહીં મિલું કાલે નહીં મિલું.
હમ
હું બધું કાંઈ નહીં, આજે ના મિલ ને કાલે ના મિલ, પમદાર તો મેલીશ ને.
એમ
તે કે પમદાર મેલીશ.
એમ તો તો
ઓવે મારે તો પાછું હોય બે દાડા ભલે રહેતા.
તો તો મેળ જ છે ને ભોંડા. તો હવે રાધુબા હવે મારે રજા લેવી છે.
હા હે
હા ઓલો ચઈ ગયો ભાઈ છોકરો મારા ભેળો આવ્યો હતો
ઈ તો જતો રહ્યો લાગે પાછો. પણ આ બાઈક મારું પડ્યું છે ને મેલી આવે તને.
પણ બાપડાને પેટ્રોલ ના આવવાના હતા. મેં તમને પેલું ફોનમાં નતું કીધું.
ઈ તો હવે તમે હાલી દેજો અને હું મેલવા મેલું રહું છોકરાને.
અને તો તમારી ફી
હવે હવે હું તને કઈ કહેતો નથી.
અલ્યા ભોડા બીજું તો કાંઈ નહીં પણ ઓલા ખાલી અંજીસરના બાટલાના તો હાલ મારે ધક્કો ખાધો એના તો મારે નથી જોતો, મારી મજૂરી ના ખાલી ઓલે દવા ના હાલે.
ઓહો
અને ઓલે છોકરો બાપડો આવ્યો હતું ને ચીવ હતું ને ચશ્મા વાળો કાળો કાળો પહેરી આવો.
એટલે ડોશી રહેવા દે તો ખાલી હહેરા છે ના લે.
હે
હારું તો હેડો મેલવા આવે તમને.
અલ્યા મારો બેટો આડું હો બૂસ મારી ગયો. શું કરવાનું?
હારું હેડો તમને મેલવા આવે બાઈક લઈને.
હું તો આનું હું તો આનું બૂસ મારવાનું કરતો તો મારું જ મારી ગયો.
એ ડમરા, એ ડમરા,
હે મારે દિયોરે કર્યો છે.
હા બા.
એ વાલાબાનું ઓલું કુટર પડ્યું આપણા ઘરે, ચાવી માં છે, મેલતા જાય ને ભરભારું ઘાટ કાયમ મેલી જાય આપણા એ. જો હવે
હા હેડો મેલતો.
હા બા આવજો.
અને હવે આવતા રહેજો, ફોન ફોન કરું તો.
પણ ઓલા ઓલા પૈસા રે થોડાક અમે વ્યાજ કરીને આલજો રાવ. દવાના આપણે મજૂરીના નથી જોતા.
ઈ તો આફેરે વાત, આફેરે વાત છે.
એટલે બટી શું સારું નથી થતું શું બાઈક?
બા, બાઈક ચાલુ નહીં થતું.
એટલે હલવાયા તો બટી હવે એક કામ કર, બાઈક તો તારે સારું થતું નથી, હવે તારે હું હેડતો જાતો રહું, બરાબર?
હવે બા ના બા, નહીં થતું. સારું બા, તો જતા રહો.
અરે તો મારા બેટા બે બુસ મારું નીકળ્યા તો દીકરો છોકરો તો એનાથી ચાર ચડાવવા છે, શું કરવું? બોલા તાર ભાઈ આ ગુડા ભાગલ છે પણ હેડવાનો વારો લાયો મારા દિયોરે. હે પગે ભાજ્યા બાડા તો હતા પણ પગે ભાજ્યા મારે દિયોરે કરી છે ને, આ તો મારે દિયોરે ફસાયા પાવળિયા. હે.